Rajkot ખાતે સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સાથે સાવલિયા પરિવારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. શહેરના સિટી લાઇટ પાર્ટી પ્લોટ ખાતે સમસ્ત સાવલિયા પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અભ્યાસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર આશરે સો જેટલા વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જ્યારે આઠસો જેટલા વિદ્યાર્થીઓને ભેટ આપવામાં આવી હતી. આ તકે સાવલિયા પરિવારના શ્રેષ્ઠીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
રાજકોટ સિટી શહેર પ્રમુખ સાવલિયા મનસુખભાઈ ઘેલાભાઈ સાવલિયા. અમારું આ સ્નેહ મિલન શાશ્વત કાર્યક્રમ છે તે ચોવીસમો સ્નેહ મિલનનો કાર્યક્રમ છે અમારો આ.
ત્યારબાદ પ્રથમ નંબર ઉપર છે લીસા ગોકુલભાઈ સાવલિયા. વિનંતી કરીશ વિજયભાઈ સાવલિયા, રાજપરા સરપંચ આવશે અને લીસાને સન્માનિત કરશે.
અને અમે દર વર્ષે કાર્યક્રમમાં અંદાજે ત્રણથી ચાર હજાર માણસો અહીંયા ભેગા થાય છે સાવલિયા પરિવારના, બરાબર છે. અને શરૂઆતથી જે પાંચસો માણસોથી શરૂઆત કરી હતી, જે અમારી ટ્રસ્ટી મંડળે આયોજન સમિતિ, પછી અમારા જૂના ટ્રસ્ટીઓ, જૂના પ્રમુખ ખીમજીભાઈ, મહેશભાઈ, પૂર્વ પ્રમુખ રસિકભાઈ, પરેશભાઈ, ખીમજીભાઈ, આ બધા આયોજન સમિતિ અને ટ્રસ્ટીઓની ખૂબ જ અથાગ મહેનતને હિસાબે અમારે પરિવારમાં સફળતા મળી છે અમને આ સ્નેહમિલન કરવાની. તો અમે આની અંદર ડિરેક્ટરીનું વિમોચન કરીએ છીએ. ડિરેક્ટરીની અંદર અમારે પંદરસો નામ અત્યારે રાજકોટ સિટીના આવ્યા છે સાવલિયા પરિવારના, અને હજી ઘણા બધા નામ રહી ગયા છે, પણ હજી અમે બધે પહોંચી શક્યા નથી, એટલે હજી અમારા બસો ત્રણસો ઘર તો ઓછામાં ઓછા રહી ગયા છે અંદાજે.
સંદીપભાઈ સાવલિયા વ્રજ ગ્રુપ તરફથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું રાજકોટ સાવલિયા પરિવાર ટ્રસ્ટ ખૂબ ખૂબ સ્વાગત કરે છે, અભિવાદન કરે છે.
એટલે અને અમે દર વર્ષે એકથી ત્રણમાં જે આવે વિદ્યાર્થી એને ગિફ્ટ આપીએ છીએ, અને આ સાતસોથી આઠસો વિદ્યાર્થીઓને એમનેમ ગિફ્ટ આપી દઈએ છીએ.
ધવલભાઈ કિશનભાઈ સાવલિયા.
આ વખતે સો વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવશે અને બાકીના વિદ્યાર્થીઓને ગિફ્ટ એમનેમ આપી દઈએ છીએ અમે. એકથી ત્રણમાં આવે તે વિદ્યાર્થીનું સન્માન કરીએ છીએ અમે.
પિનલબેન ધર્મેશભાઈ સાવલિયા, સાવલિયા પરિવારના કાર્યકારી પ્રમુખ. આજે સાવલિયા પરિવારનો સ્નેહમિલન છે. લેવા પટેલ સમાજમાં સાવલિયા પરિવાર રાજકોટમાં બહુ મોટો પરિવાર છે. આજે આપણે સ્નેહમિલનની અંદર ભોજલ ભક્તિરામ બાપુ ઉપસ્થિત છે. ખોડલધામના ચેરમેન નરેશભાઈ હમણાં થોડી વખતમાં આપણી વચ્ચે ઉપસ્થિત થાય છે. આજનો આપણો આ કાર્યક્રમ જે છે એમાં આપણો કાર્યક્રમ એવી રીતનો હોય છે કે ભાઈ આપણે એકથી બાર ધોરણ સુધી જે લોકોના એકથી ત્રણ નંબર આવે છે તે લોકોનું આપણે દિલથી સન્માન કરીએ છીએ. પણ કોઈ પણ છોકરાઓને એવું ન થાય કે અમે આજે ભણીએ છીએ પણ અમારો નંબર નથી આવ્યો તો અમને કોઈ પણ જાતની ગિફ્ટ નથી મળતી. તો આપણે જેટલા લોકો છોકરાઓ ભણતા હોય એની માર્કશીટ આવી હોય, કોઈ પણ તેમના પર્સન્ટેજ હોય તે બધાને ગિફ્ટ આપીને તેમનું સન્માન કરીએ છીએ.
આજરોજ અમારા સાવલિયા પરિવારનું ત્રેવીસમું ચોવીસમું સ્નેહ મિલન યોજાયું છે. રાજકોટની અંદર જે તમામ પટેલોના પરિવારોના જે પરિવારો ચાલે છે, જેમના સંસ્થાઓ ઊભી છે, એમાં અમારું સાવલિયા પરિવાર છે એ મોટામાં મોટું સંગઠન છે. રાજકોટની અંદર પંદરસોથી બે હજાર સાવલિયા પરિવાર પરિવારો રહે છે. એની ટોટલ મળીને પાંચથી સાત હજાર પબ્લિક રહે છે રાજકોટની અંદર. સાવલિયા પરિવાર છે એ દર વર્ષે સાતસોથી આઠસો ભણતા બધા બાળકોને સારી એવી ગિફ્ટ આપે છે. દર વર્ષે એકથી ત્રણ નંબર આવેલા બધા સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટોને સન્માન પણ કરે છે અને સારા એવા ગેસ્ટ અને અમારા ભોજલધામ ફતેપુરના મહંત શ્રી ભોજલરામ બાપુ પણ દર વર્ષે આવે છે અને બધાને આશીર્વાદ આપે છે અને અમારું સંગઠન આમનામ ઉત્તરોત્તર વધતું રહીએ એવી મારી શુભેચ્છા છે.
આજે સાવલિયા પરિવાર રાજકોટનું આ સ્નેહમિલનનું આયોજન છે. આ પ્રસંગે જે તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન અને પરિવારના સર્વે લોકો જે શ્રેષ્ઠીઓ છે એનું સન્માન અને જે કાંઈ પરિવારના બધા એકસાથે જમે અને સાવલિયા પરિવારની એક અલગ એકતા જળવાઈ રહે એ હેતુથી દર વર્ષે આ કાર્યક્રમ થતો હોય છે અને આ કાર્યક્રમ બહુ ભવ્ય રીતે થતો હોય છે.
હું મહેશ રમણીકભાઈ સાવલિયા, સાવલિયા પરિવાર ટ્રસ્ટમાંથી. અમે આજે છે ને સાત તારીખ રવિવાર સાવલિયા પરિવારનું સ્નેહ મિલન છે અને બાળકોનો સન્માન સમારોહ છે. બાળકો જે એકથી ત્રણ નંબરમાં આવતા હોય છે એ લોકો એ બાળકોનું સન્માન કરીએ છીએ અમે અહીંયા અને એ લોકોને ગિફ્ટ બી આપીએ છીએ અહીંયા.